સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે N J Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ચાર. અને પ્રશ્નપત્ર નંબર ચાર અથવા તો આનું કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર ઘણા બધા પ્લેલિસ્ટ તમને જોવા મળી જશે. એમાં તમને એક ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર ચાર નો વિભાગ એ અને તેમાં તેનો પ્રશ્ન નંબર સત્તર, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સમાંતર શ્રેણી વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં ચોવીસ, વર્ગમૂળમાં ચોપન નો સામાન્ય તફાવત શોધો. તો સૌપ્રથમ તો જે મને અહીંયા શ્રેણી આપેલી છે ને એ શ્રેણીને હું અહીં લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની શ્રેણી આપેલી છે. હવે ડાયરેક્ટ તો આપણે આની બાદબાકી કરી શકતા નથી, એટલે મારે શું કરવું પડશે? આનું સાદું રૂપ આપવું પડશે. તો સાદું રૂપ આપશું તો શું થશે? આને તો હું લખું છું વર્ગમૂળમાં છ. આને લખવું હોય તો આને આમ લખી શકું ચાર છ ચોવીસ. એવી જ રીતનો આ જે ચોપન છે એને જો આપણે લખીએ તો આપણે આમ લખી શકીએ નવ છ ચોપન. હવે જો આનું આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા તો છે વર્ગમૂળમાં છ, ચાર નું વર્ગમૂળ કાઢીએ તો કેટલું નીકળે? બે, અને આ છ વર્ગમૂળમાં હતા એ એમને એમ રહે છે. અહીંયા જોઈએ તો નવ નું વર્ગમૂળ કાઢીએ તો કેટલા થશે? ત્રણ, અને આ છ કેવી રીતે રહેશે? તો કે વર્ગમૂળમાં છે એટલે વર્ગમૂળમાં જ રહેશે. હવે મારે આનો સામાન્ય તફાવત શોધવાનો છે, એટલે હું અહીં લખું સામાન્ય તફાવત ડી બરાબર શું થશે? બીજા પદમાંથી પેલું પદ બાદ કરવાનું છે. જો એનું સૂત્ર લખો તો શું થાય? A two minus A one. A two એટલે શું થાય? બીજું પદ, જે મને શું આપેલું છે? બે વર્ગમૂળમાં છ માઇનસ એ વન બરાબર શું આપ્યા છે? વર્ગમૂળમાં છ. સાદું રૂપ આપીએ તો બે વખત વર્ગમૂળમાં છ હતા એમાંથી એક વખત વર્ગમૂળમાં છ બાદ થાય તો આપણે જવાબ કેટલો જોવા મળશે? વર્ગમૂળમાં છ. એટલે આનો સામાન્ય તફાવત આપણે કેટલો જોવા મળે છે? વર્ગમૂળમાં છ જોવા મળે છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર અઢાર, કે જેની અંદર મને એવું કીધું છે કે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? તો જો આપણે એવું કીધું છે, આ સમજી લ્યો કે એક વર્તુળ છે અને આ એનો એક સ્પર્શક છે. આ વર્તુળ અને સ્પર્શક બેયનો આ કયો હશે? સામાન્ય બિંદુ હશે. અને આવું જે સામાન્ય બિંદુ હોય એને આપણે શું કહીએ છીએ? સ્પર્શ બિંદુ કહીએ. કેવું બિંદુ કહીએ? સ્પર્શ બિંદુ. એટલે જો તમને એવું પૂછે કે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહેવાય તો શું આવશે? સ્પર્શ બિંદુ.
તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ઓગણીસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક છોકરીએ લોટરીની અમુક ટિકિટો ખરીદ્યા બાદ ગણતરી કરી કે તેને પ્રથમ ઇનામ મળે તેની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે. જો લોટરીમાં કુલ છ હજાર ટિકિટો વેચાઈ હોય તો છોકરીએ કેટલી ટિકિટો ખરીદી હશે? તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે ને એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની માહિતી આપેલી છે. તેની સંભાવના કેટલી છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ અને કુલ ટિકિટો એટલે કે આપણે જો કહીએ તો આ સંભાવના માટેના કુલ પરિણામ કેટલા થાય છે? છ હજાર. હવે જો મારે કોઈની પણ સંભાવના શોધવી હોય તો સૂત્ર શું છે? તો કે સંભાવના બરાબર સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સંભાવના મને કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, એટલે ત્યાં મૂકી દઉં ઝીરો પોઈન્ટ ઝીરો આઠ બરાબર સાનુકૂળ પરિણામ એટલે કે જેટલી એને ટિકિટો ખરીદેલી હશે ઈ એના શું થશે? સાનુકૂળ પરિણામ થશે. તો સાનુકૂળ પરિણામ મને ખબર નથી એટલે એને એમનેમ રાખું છું. કુલ પરિણામ આપણે ખબર છે કેટલા છે? છ હજાર, એટલે ત્યાં મૂકી દઉં છું છ હજાર. હવે છ હજાર આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે મને કંઈક આવું જોવા મળે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા છ હજાર બરાબર શું થશે? સાનુકૂળ પરિણામ. હવે જો અહીંયા આપણે ઝીરો ઓછા કરતા જઈએ ને અહીંયા પોઈન્ટ આગળ વધારતા જઈએ, તો જો આ એક આ પોઈન્ટ પછીના બે આંકડા છે તો અહીંયા કેટલા ઝીરો ઓછા થશે? બે. જો કદાચ તમને એમ ના સમજાય તો એક સ્ટેપ હું એક્સ્ટ્રા કરું છું, તમે ડાયરેક્ટ કરી નાખો તો એ હાલે. આમાં મારે આઠ લખવો હોય તો પોઈન્ટ પછીના બે આંકડા છે એટલે અહીંયા શું આવશે? આઠ ના છેદમાં સો આવું આવશે. ગુણ્યા અહીંયા કેટલા આપેલા હતા આપણે? છ હજાર. તો આ બે ઝીરો ને આ બે ઝીરો શું થઈ ગયા? ઉડી ગયા. બરાબર આપણે શું આપેલું છે? સાનુકૂળ પરિણામ. તો છ અઠા કેટલા થાય? અડતાલીસ, એટલે અહીંયા આવશે અડતાલીસ અને પાછળ એક ઝીરો હતો તે બરાબર શું થયું? સાનુકૂળ પરિણામ. એટલે એનો મતલબ એવો થયો કે ટિકિટોની સંખ્યા કેટલી હશે? ચારસો ને એસી હશે. એટલે હું લખી આમ ટિકિટની સંખ્યા ચારસો એસી થાય. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર વીસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે ચડતા ક્રમે ગોઠવેલ અવલોકનો આઠ, બાર, સત્તર, એક્સ, પચીસ અને અઠ્યાવીસ નો મધ્યસ્થ વીસ હોય તો એક્સ શોધો. હવે જો જેટલા પણ મને આમાં અવલોકન આપ્યા છે ને એમાં એને ચોખવટ કરેલી છે કે આ ચડતા ક્રમમાં ગોઠવેલા છે અને ત્યારબાદ મને એનો મધ્યસ્થ આપેલો છે. તો સૌપ્રથમ તો જે મને અવલોકન અને મધ્યસ્થ આપેલો છે તે હું અહીંયા લખી નાખું છું.
તો આ પ્રકારની મને કંઈક માહિતી આપેલી છે. હવે ગમે ત્યારે જ્યારે તમારે મધ્યસ્થ શોધવાનો હોય ત્યારે સૌપ્રથમ તમારે શું કરવાનું? તો કે અવલોકન ગણી લેવાના કેટલા છે. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો આ મને અવલોકન કેટલા આપેલા છે? છ અવલોકન આપેલા છે. હવે જો છ અવલોકન આપ્યા છે તો હવે એની મદદથી જો મારે મધ્યસ્થ શોધવો હોય તો મધ્યસ્થ શોધવાનું સૂત્ર શું છે એ ખાસ ધ્યાન આપજો. જો આના માટે બે સૂત્રનો ઉપયોગ કરી શકાય છે, પણ કેવી રીતનું કરવું ને એ બંને રીતે હું તમને સમજાવું છું. પેલા જે એની સરળ રીત છે ને એ સમજાવું છું. તો અહીંયા હું લખું છું મધ્યસ્થ બરાબર શું આવશે? તો કે n plus one by two મુ અવલોકન. હજુ બીજું સૂત્ર છે ખરેખર બેકી સંખ્યા માટે, પણ પેલા તો જે આ એકી સંખ્યા વાળું જે સૂત્ર છે ને એ જ હું તમને સમજાવું છું. N બરાબર અવલોકનની સંખ્યા કેટલી આપેલી હતી? છ આપેલી હતી. એટલે n ની જગ્યાએ મૂકું છ પ્લસ એક એના છેદમાં બે મુ અવલોકન. એટલે જો છ ની અંદર એક ઉમેરો તો કેટલા થાય? સાત ના છેદમાં બે મુ અવલોકન. હવે જો આનું સાદું રૂપ આપીએ તો આપણે કેટલા જોવા મળે? ત્રણ પોઈન્ટ પાંચ મુ અવલોકન. હવે ત્રણ પોઈન્ટ પાંચ મુ અવલોકન એટલે શું થશે? તો કે જો ત્રણ પોઈન્ટ પાંચ મુ અવલોકન તો હોય જ નહીં, તો ત્રણ પોઈન્ટ પાંચ મુ અવલોકન એટલે તમારે શું કરવાનું? તો કે ત્રણ પોઈન્ટ પાંચ કેની વચ્ચે આવે? તો કે ત્રણ અને ચાર ની વચ્ચે આવે. એટલે તમારે શું કરવાનું? ત્રીજું અવલોકન, ચોથા અવલોકન બેનો સરવાળો ને ભાગ્યા કેટલા કરી નાખવાના? બે. એટલે અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ એટલે શું થશે? ત્રીજું અવલોકન. પેલા જોઈ લે, પેલું, બીજું ના ત્રીજું. ત્રીજું અવલોકન કેટલું હતું? સત્તર. પ્લસ કેટલામું કરવાનું? તો કે ચોથું અવલોકન. ચોથું અવલોકન શું છે? એક્સ. અને એના છેદમાં કેટલા કરી નાખવાના? બે. હવે જો આ તો આપણે લખી નાખ્યું, મધ્યસ્થ આપણે ઓલરેડી આપેલો હતો વીસ, એટલે અહીંયા વીસ આવશે, અહીંયા વીસ આવશે, અહીંયા વીસ આવશે અને અહીંયા કેટલા આવશે? વીસ. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો બે આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે શું થશે? વીસ ગુણ્યા બે બરાબર થશે સત્તર પ્લસ એક્સ. વીસ ગુણ્યા બે કરીએ એટલે કેટલા થાય? ચાલીસ. બરાબર શું થાય? તો કે સત્તર પ્લસ એક્સ. સત્તર આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે થશે ચાલીસ માઇનસ સત્તર બરાબર એક્સ. એટલે એક્સ બરાબર આપણે કેટલા મળે? તો કે જો અહીંયા ચાલીસ છે, ચાલીસ માંથી કેટલા બાદ કરવાના? સત્તર. જીરો માંથી સાત ના જાય તો અહીંયા ત્રણ ને અહીંયા આવ્યા દસ. દસ માંથી સાત જાય તો કેટલા વધે છે? ત્રણ. અને ત્રણ માંથી એક જાય તો કેટલા વધે? બે. એટલે એક્સ બરાબર મને કેટલા મળે છે? ત્રેવીસ મળે છે. એટલે અહીંયા જે અવલોકન હશે એ અવલોકન શું આવતું હશે? ત્રેવીસ આવતું હશે. હવે જો આ તો એની જે મેથડ છે એ થઈ ગઈ. તમારે તો એક માર્કની અંદર જ પ્રશ્ન પૂછાય એટલે આ રીતથી કરો તો જવાબ શોધવો સહેલો પડે. પણ જ્યારે તમને બેકી સંખ્યામાં આપેલું હોય ત્યારે તમે કંઈક બીજું સૂત્ર મૂકી શકો છો. બીજું સૂત્ર શું છે? તો કે બીજું સૂત્ર આવું છે, n by two મુ અવલોકન Plus n by two plus one મુ અવલોકન અને એના છેદમાં કેટલા આવશે? બે. હવે આના પ્રમાણે હું ખાલી તમને આ જે પદ છે ને ત્યાં સુધી શીખવાડી દઉં છું કેવી રીતનું કરવાનું. એન બાય ટુ એટલે આપણે અવલોકન ટોટલ કેટલા હતા? છ. તો અહીંયા છ મૂકું તો છ ના છેદમાં બે એટલે શું થશે? ત્રણ મુ અવલોકન પ્લસ એન બાય ટુ બરાબર છ ના છેદમાં બે એટલે ત્રણ આવતા હતા, પ્લસ વન એટલે ત્રણની અંદર એક ઉમેરો તો શું થશે? ચાર મુ અવલોકન અને એના છેદમાં કેટલા આવશે? બે. ત્રણ મુ અવલોકન આપણી પાસે કેટલું આપેલું હતું? સત્તર. પ્લસ ચાર મુ અવલોકન શું આપેલું હતું? એક્સ અને એના છેદમાં શું આવી ગયું? બે. તો આ એના માટેનું એક અલગ સૂત્ર છે. એકી સંખ્યામાં જ્યારે તમને પદ આપ્યા હોય ત્યારે આ સૂત્રની મદદથી કરી શકો અને બેકી સંખ્યામાં પદ આપેલા હોય ત્યારે આ સૂત્રની મદદથી કરી શકો. પણ ઘણાને જો આ સૂત્ર ભૂલાઈ જતું હોય તો આ સૂત્રની મદદથી પણ થાય, પણ ત્યારે તમારે આ પ્રકારનું એક લોજિક લગાડવાનું થાય, બરોબર? કે આ ત્રણ પોઈન્ટ પાંચ એટલે એનો મતલબ એવો થાય કે ત્રણ અને ચાર વચ્ચેનું અવલોકન તમારે લેવાનું થાય. અને એ છે, આ તો મેં તમને ગણતરી કરીને કરાવેલું છે. બાકી જ્યારે પણ તમે ગણતરી કરતા હો કે એક માર્કનો એમસીક્યુ કે કોઈ પણ ખરા ખોટા કે આવો કોઈ પ્રશ્ન પૂછાતો હોય તો ત્યારે આપણે ડાયરેક્ટ ગણતરી કરવાની થતી હોય એટલે એની અંદર આ છે ને શોધવું સહેલું પડે છે. બાકી તમને આ રીત ફાવે તો એ રીતથી તમે કરી શકો છો. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.